હેલો, જય માતાજી મિત્રો, આજના નવા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોક વિડીયો છે, તો 5 વાગ્યાનો વિડીયો ચાલુ કર્યો છે. ભાઈ કૂચા જો અહીં ટીંગુ, હેડ હેડ આવી જા. તો ખેતરમાં 4 દાડા પહેલાં બાજરી નાખી હતી, પૂછી ગાલી હતી, જોવા માટે જઈએ છીએ. તો બના રહેજો આપણા વિડીયોમાં. જેમ કે આજે ડેરીમાં દૂધ ભરાય એમ નથી, જેમ કે સાબર ડેરી ભાવ ફેર આવતી નથી, એટલા માટે ડેરીમાં દૂધ લોક કરી દેવામાં આવ્યું છે. તો આપણે ખેતર બાજુ ઓટો માર્યો છે, તો બનારો વિડીયોમાં. તો બાજરી ઉજી કની એ તમને બતાવીએ. તા જા લે હે, કેમ કે વરસાદ એટલો ચાલુ ને ચાલુ રહેશે જ નહીં પૂછે. વરસાદના કારણે બહુ તંગી હેડે છે. એક બાજુ સાબર ડેરીથી બોનસમાં નથી આપતા, બધું બહુ જાતની ખેડૂતોના માથે આફત આવી છે. લે અંદર ના જતો, અંદર ના જતો, આઈ જા, આઈ જા. બાજરી ઉગી તો જઈ જ છે, નાની નાની છે, એકદમ ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ છે બાજરી. તો ચલો આપણે જઈએ હવે ઘર પાછા, કેમ કે સાંજના 6 વાગી જશે. એકદમ ફર્સ્ટ ક્લાસ લોકેશન છે, જોઈ શકો છો, એકદમ હરિયાળી. લે કૂતરો છે પણ બહુ રમણે ચડે છે. હેડ હેડ ગયા, હેડ હેડ, જા જા. કૂતરો બહુ રમણે ચડ્યો છે, જોઈ શકો છો. લે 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 આય. ચોમાસાનું ઋતુ છે, વરસાદ ફૂલ પડે છે, વાવેતર હકનું થતું નથી. એવી રીતના વાવેતર કરીએ. લે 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 રમણ લે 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 લે. ચાલો દે અપ સ્ટાર્ટ રેડી ઉઠ. હા જા.
તો આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં. આ નવા નવા બ્લોક વિડીયો આવતા રહેશે. અલા ભાઈ, કૂતરો બહુ રમણે ચડ્યો છે. અત્યારના હોદના 4 વાગે ફૂલ વરસાદ પડી ગયો. જોઈ શકો છો, પાણી પાણી થઈ ગયું છે. વરસાદ આ સાલ માટે જોરદાર રહે છે. જોઈ શકો છો, પાણી પાણી થઈ ગયું છે. તો આ વિડીયોને ખૂબ સપોર્ટ કરતા રહેજો. આગલા નજારા તમને બતાવતા રહીશું. જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ લોકેશન છે. જય માતાજી. વિડીયોને સપોર્ટ કરજો.